નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. કેન્દ્રીય મંત્રીમંડળે 12 નવા ઔદ્યોગિક સ્માર્ટ શહેરને મંજૂરી આપી. બંદરો, જહાજ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે કર્મચારીઓના વેતન માળખામાં સુધારાને મંજૂરી આપી. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેને હેમંત સોરેન સરકારમાંથી અને પક્ષના તમામ હોદ્દાઓ ઉપરથી રાજીનામું આપ્યું. હવામાન વિભાગની આજે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કોંકણમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે રાષ્ટ્રીય રમતગમત દિવસની દેશભરમાં ઉજવણી કરાશે અને પેરિસ પેરાલિમ્પિક્સ ગેમ્સનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ સાથે પ્રારંભ. કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય ઔદ્યોગિક કોરિડોર વિકાસ કાર્યક્રમ અંતર્ગત 12 નવા ગ્રીનફિલ્ડ ઔદ્યોગિક સ્માર્ટ શહેરને મંજૂરી આપી છે. નવી દિલ્હીમાં મંત્રીમંડળની બેઠક બાદ માધ્યમોને સંબોધતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, આ ઔદ્યોગિક ક્ષેત્રમાં સંયુક્ત અંદાજિત રોકાણ 28,602 કરોડ રૂપિયાનું રહેશે. વધુમાં શ્રી વૈષ્ણવે જણાવ્યું કે આ ઔદ્યોગિક ક્ષેત્ર ઉત્તરાખંડના ખુરપિયા, પંજાબના રાજપુરા પાટિયાલા, મહારાષ્ટ્રના દીધી, કેરળના પલ્લક્કડ, ઉત્તરપ્રદેશના આગ્રા અને પ્રયાગરાજ, બિહારના ગયા, તેલંગાણાના ઝહીરાબાદ, આંધ્રપ્રદેશના ઓરવાકલ અને કોપ્પરથી તેમજ રાજસ્થાનના જોધપુર પાલીમાં આવેલા છે. કેન્દ્રીય મંત્રીમંડળે દેશભરના 234 નવા શહેરમાં 730 ખાનગી એફએમ ચેનલની ઈ હરાજી કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. ગુજરાતના અમરેલી, ભુજ, બોટાદ, દાહોદ, ગાંધીધામ, જેતપુર, નવાગઢ, પાટણ અને સુરેન્દ્રનગર દુધરેજમાં ત્રણ ત્રણ મળી કુલ 24 ખાનગી એફએમ રેડિયોની સ્થાપના થશે. આ નિર્ણયથી સ્થાનિક લોકોને માતૃભાષામાં થતા પ્રસારણથી પ્રોત્સાહન મળશે તેમજ રોજગારીની નવી તકોનું સર્જન થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કેન્દ્ર અને રાજ્ય સરકારોની ભાગીદારી સાથે અસરકારક શાસન વ્યવસ્થા અને સમય પર કાર્યક્રમોના અમલીકરણના સંચાર ટેકનોલોજી પર આધારિત બહુવિધ મંચ પ્રગતિની 44મી બેઠકની અધ્યક્ષતા કરી છે. બેઠકમાં માર્ગ જોડાણ સાથે સંબંધિત બે પરિયોજના, બે રેલવે અને કોલસા, ઉર્જા અને જળ સંસાધન ક્ષેત્રની એક એક સહિત સાત મહત્વપૂર્ણ પરિયોજનાઓની સમીક્ષા કરવામાં આવી હતી, જેની કુલ કિંમત 76,500 કરોડ રૂપિયાથી વધુ છે. આ પરિયોજનાઓ ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ, ઝારખંડ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, ઓડિશા, ગોવા, કર્ણાટક, છત્તીસગઢ અને દિલ્હી સાથે સંબંધિત છે. સંરક્ષણ મંત્રી rajnathsingh આજે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં ઈસ્ટર્ન નેવલ કમાન્ડની મુલાકાત લેશે. તેઓ નેવલ બેઝ વિશાખાપટ્ટનમ ખાતે એક કાર્યક્રમમાં હાજરી આપશે. શ્રી સિંહ ઈસ્ટર્ન નેવલ કમાન્ડના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી નૌકાદળની કામગીરીની સમીક્ષા કરશે.
બંદરો, જહાજ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે ગઈકાલે બંદર પર કામ કરતા મુખ્ય કર્મચારીઓના વેતન માળખામાં સુધારાને મંજૂરી આપી છે. વેતન માળખામાં સુધારો કરવા અને પેન્શનરી લાભો સહિત અન્ય સેવાની શરતોને સંબોધવા માટે દ્વિપક્ષીય વેતન વાટાઘાટ સમિતિ અને ભારતીય પોર્ટ એસોસિએશન વચ્ચે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. સમજૂતી કરારો પર હસ્તાક્ષર થયા પછી શ્રી સોનોવાલે જણાવ્યું હતું કે બંદર પર કામ કરતા મુખ્ય કર્મચારીઓ માટે ન્યાયી અને સમાન વ્યવહાર સુનિશ્ચિત કરવા માટે આ એક મહત્વપૂર્ણ નિર્ણય છે. તેઓએ ઉમેર્યું કે આ કરાર દેશના તમામ બંદરોમાં સુમેળભર્યા અને ઉત્પાદક કાર્યકારી વાતાવરણને પ્રોત્સાહન આપવા માટે મંત્રાલયની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેને ગઈકાલે હેમંત સોરેન સરકારમાંથી મંત્રીપદ અને ઝારખંડ મુક્તિ મોરચાના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું છે. જેએમએમ પ્રમુખ શિબુ સોરેનને લખેલા પત્રમાં તેમણે કહ્યું કે પાર્ટીની કાર્યશૈલી અને નીતિઓને તેમને પાર્ટી છોડવા માટે મજબૂર કર્યા છે. શ્રી સોરેન ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણ પોર્ટફોલિયો ઉપરાંત જળ સંસાધન વિભાગનો પોર્ટફોલિયો સંભાળતા હતા. 1990ની બેચના બિહાર કેડરના આઈપીએસ અધિકારી Rajwinder Singh ભટ્ટીને કેન્દ્રીય ઔદ્યોગિક સલામતી દળ સીઆઈએસએફના મહાનિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. 1990ની બેચના ઉત્તરપ્રદેશ કેડરના આઈપીએસ અધિકારી દલજીતસિંહ ચૌધરીને સરહદ સલામતી દળ બીએસએફના મહાનિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. શ્રી ચૌધરી હાલમાં સશસ્ત્ર સીમા બલ એસએસબીના મહાનિદેશક તરીકે કાર્યરત છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભારતીય સ્પર્ધા પંચ સીસીઆઈએ ગઈકાલે Reliance Industries Limited, Viacom 18 Media Private Limited, Digital 18 Media Limited, Star India Private Limited અને સ્ટાર ટેલિવિઝન પ્રોડક્શન લિમિટેડને સંડોવતા સૂચિત સંયોજનને મંજૂરી આપી છે. આ મંજૂરી સ્વૈચ્છિક ફેરફારોના પાલનને આધીન છે. પંચે એક યાદીમાં જણાવ્યું છે કે the Walt Disney કંપનીની સંપૂર્ણ માલિકીની કંપની એસઆઈપીએલ તેની પેટા કંપનીઓ દ્વારા અલગ સાહસ બનશે, જેની સંયુક્ત માલિકી આરઆઈએલ, વાયાકોમ 18 અને ટીડબ્લ્યુડીસી પાસે રહેશે. ગુજરાતના ઘણા ભાગોમાં સતત બીજા દિવસે પણ પૂરની સ્થિતિ પ્રવર્તી રહી છે. સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લાઓમાં વડોદરા, દેવભૂમિ દ્વારકા અને જામનગરનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી અને રાજ્યમાં પૂરની સ્થિતિની સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલ પૂરની ચેતવણીને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટરને સતર્ક રહેવા સૂચના આપી હતી અને પૂર પ્રભાવિત વિસ્તારોમાં રાહત કાર્યને ઝડપી બનાવવા માટે વિવિધ રાહત અને બચાવ એજન્સીઓને એકત્ર થવા જણાવ્યું હતું.
દરમિયાન હવામાન વિભાગે આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. માછીમારોને 30મી ઓગસ્ટ સુધી દરિયામાં ન જવા અનુરોધ કરાયો છે. આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. દરમિયાન પૂરગ્રસ્ત જિલ્લાઓમાં રાહત અને બચાવ કામગીરી હજુ પણ ચાલુ છે. હવામાન વિભાગે આવતીકાલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઉપરાંત આજે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે ઉત્તર અને મધ્ય બંગાળની ખાડી પર નીચા દબાણનું ક્ષેત્ર રચાય તેવી શક્યતા છે અને તે આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશના દરિયાકાંઠાની નજીક ઉત્તર પશ્ચિમ પશ્ચિમ તરફ આગળ વધે તેવી શક્યતા છે. આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ છે. હોકીના દંતકથા સમાન ખેલાડી મેજર ધ્યાનચંદની જન્મતિથિએ દર વર્ષે રાષ્ટ્રીય રમતગમત દિવસ ઉજવવામાં આવે છે. પેરિસ પેરાલિમ્પિક્સ ગેમ્સનો ભવ્ય ઉદ્ઘાટન સમારંભ સાથે એવેન્યુ ડેસ ચેમ્પસ એલિસ અને પ્લેસ ડે લા કોન્કોર્ડ સાથે સત્તાવાર રીતે પ્રારંભ થયો છે. ટોક્યો 2020 પેરાલિમ્પિક્સમાં ભાલા ફેંકમાં સુવર્ણચંદ્રક જીતનાર સુમિત એન્ટિલ અને હંગઝોઉમાં રમાયેલ એશિયન પેરાગેમ્સમાં ગોળા ફેંકમાં રજત ચંદ્રક જીતનાર ભાગ્યશ્રી જાધવે ત્રિરંગા સાથે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. હવે આજના અખબારોના મુખ્ય સમાચારો સાથે મારા સહયોગી અનિલ પટેલ.
આજે તમામ સ્થાનિક અખબારોએ ગુજરાતમાં અતિવૃષ્ટિના સમાચારો પ્રકાશિત કર્યા છે. સંદેશની હેડલાઇન છે, સૌરાષ્ટ્રમાં મેઘાનું રૌદ્ર સ્વરૂપ, ખંભાળિયામાં 36 કલાકમાં 26 ઇંચ. ફૂલછાબનું હેડિંગ છે, અતિ ગતિ ક્ષતિ. નવગુજરાત સમય લખે છે, મેઘતાંડવ સામે તંત્રના અણઘડ આયોજને વડોદરાને ડૂબાડ્યું. ઇન્ડિયન એક્સપ્રેસે લશ્કર દ્વારા વડોદરામાં રાહત અને બચાવ કાર્યની તસવીર પ્રથમ પાને પ્રકાશિત કરી છે. નવા સ્માર્ટ ઔદ્યોગિક શહેરોના નિર્માણને કેબિનેટની મંજૂરી. આ સમાચારને સંદેશ, નવગુજરાત સમય, ગુજરાત સમાચાર અને દિવ્ય ભાસ્કરે પહેલા પાને સ્થાન આપ્યું છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ એક વિશેષ અહેવાલમાં લખ્યું છે, અમદાવાદમાં હૃદય સંબંધિત સમસ્યાઓ માટે 108 એમ્બ્યુલન્સને થયેલા કોલમાં 40%નો વધારો. આ ઉપરાંત કોલકાતા સહિત દેશભરમાં મહિલાઓ વિરુદ્ધ હિંસા મુદ્દે રાષ્ટ્રપતિએ વ્યક્ત કરેલા રોષ અંગેના સમાચારને અનેક દૈનિકોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને ડિઝનીના મર્જરને સીસીઆઈની મંજૂરી. આ સમાચારને કેટલાક અખબારોએ પહેલા પાને સ્થાન આપ્યું છે.
હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રીમંડળે 12 નવા ઔદ્યોગિક સ્માર્ટ શહેરને મંજૂરી આપી. બંદરો, જહાજ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે કર્મચારીઓના વેતન માળખામાં સુધારાને મંજૂરી આપી. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેને હેમંત સોરેન સરકારમાંથી અને પક્ષના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું.
હવામાન વિભાગની આજે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કોંકણમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે રાષ્ટ્રીય રમતગમત દિવસની દેશભરમાં ઉજવણી કરાશે અને પેરિસ પેરાલિમ્પિક્સ ગેમ્સનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ સાથે પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.